કરાવી રહ્યા છે. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના દર્શન કરાવી મિત્રો. પહેલાં તો આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો પહેલાં આપણે કાળ ભૈરવના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને સૌ પ્રથમ તો પહેલાં કાળ ભૈરવના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, બાપા સીતારામભાઈ. તો આ છે કાળભૈરવ મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, તેઓ હમણાંથી રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. ચાલો તો આપણે પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કે બાપાના ધામમાં છે ફુવારા પણ લાગી ગયા છે કે અહીંયાથી છે એ કોઈ પણ યાત્રિકો આવે તો ફુવારા છે તેનાથી ઠંડક મળે છે મિત્રો. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ગોસ્વામી ઈશ્વરગીરી બાપા સીતારામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. પહેલાં ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિરના, પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો રાજકોટમાં બાપાની મોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે. મેયર જયદીપભાઈ બાવળાથી બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. જયદીપભાઈ, વિક્રમભાઈ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિરના દર્શન કરાવે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. વિક્રમભાઈ શિયાળ. તો ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો અને બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ બિલકુલ નથી મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછી ટ્રાફિક છે. દર્શન કરવામાં તમે પાંચથી દસ મિનિટ સુધી છે નિરાંતે દર્શન કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ.
ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આવો બાપા સીતારામ રાજકોટ, ભાવેશભાઈ જોશી બાપા સીતારામ. બીજું કે જે મિત્રો લાઈવ જોઈ છે એમને જણાવી દઈ કે કાલે સવારે લાઈવ દર્શન કરાવશું, પછી કાલ બપોર પછી લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. આઠથી દસ દિવસ સુધી લાઈવ દર્શન બંધ રહેશે. ગ્રુપમાં મેસેજ પણ નાખી દઈશ અને રિટર્ન આવી ત્યારે આપણે ગ્રુપમાં મેસેજ નાખી દઈશ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના અહીંયા જોઈ શકો. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ઈશ્વરગીરી ઓકે, જિગ્નેશ દરજી ઓકે. ચાલો તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો અહીંથી જોઈ શકો કે સમાધિ મંદિરથી હવે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે અને પાછળ તમે જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ બિલકુલ નથી, કોઈ પણ માણસ જોવા નથી મળતા મિત્રો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના દર્શન કરાવીએ. યોગેશભાઈ ઓકે ભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાના લાય દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. બાપાના સુંદર મજાના લાય દર્શન. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. લાઈક કરવા માટે તમારા મોબાઈલની જમણી બાજુ ખૂણા ઉપર છે, જમણી બાજુ ખૂણા ઉપર ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશો એટલે લાઇકનો ઓપ્શન આવશે મિત્રો, લાઈક કરી શકો છો. સંજયભાઈ મંગરવાળા, બાપેશ્વરભાઈ પરમાર, મહેશભાઈ ગુડ નાઇટ. તો વડમાં જોઈએ મિત્રો કે આમાં બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવી બાપાના. લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આપણે ફક્ત તમારા પાંચથી દસ મિનિટ લઈએ છીએ, વધારે ટાઈમ નથી લેતા અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ. સંજયભાઈ બાપા સીતારામભાઈ, વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ. તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન નજારો પણ જોઈ શકો છો, સુંદર મજાનો. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે ઘણા ટાઈમ પછી. બાપા સીતારામભાઈ ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવાના. તો આજના લાઈવ દર્શન. સંદુલાલ ચૌહાણ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી સીતારામ. તો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું એટલું સુધી રાખ્યા. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. શુભ રાત્રિ મિત્રો. તો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ.